કેમ છો મિત્રો? હું છું તમારી ભૂરી અને આજે મસ્ત કોમેડી લઈને આવી છું. થોડીક નાની એવી કોમેડી છે પણ બહુ સરસ છે. તમને સારી લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કમેન્ટમાં તો જરૂર લખજો તમને કેવી લાગી. પણ આ એક વાત હજુ કહીશ કે પડીકા ખાવા નહીં, ઘરનો ખોરાક જ ખાઓ. આ તો ખાલી અમે એક મનોરંજન કરી રહ્યા છીએ એટલે પડીકાનો ઉપયોગ કર્યો છે, પણ ઘરનો ખોરાક સિવાય કોઈ ખોરાક નથી, એટલે એ જ ખાઓ. પણ લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ઘંટડી મારવા તો બિલકુલ ના ભૂલતા. ટીડી. હે ભગવાન, આજે આ ભૂરિયાનો ફોન આવ્યો નહીં. આ ભૂરિયો ક્યાં હશે? દેખાતો નહીં. મને એક તો અહીંયા મળવા બોલાવી પણ હજુ આવ્યો નથી. અરે આવો તો આવશે. મને તો ભૂખ લાગી છે બહુ જબરજસ્ત. આ વેફર લઈને આવી છું, ખાઉં. હા, હવે મને શાંતિ થઈ. આ વેફર અડધું કા ખાઉં, આખું ખાઉં. હા, મને તો પડેકા જ બહુ ભાવ હો. દાદા પડેકા ખાવાની મજા આવે.
યાર, કેવું વરસાદનું મોસમ છે ને, હરી મરી હરી. અલે ભૂરી, એ તું અહીંયા શું કરે હો?
આ ખાઉં તો ભૂખ લાગી છે મને.
હું ખાખા ને ખાખા ને ખાખા કરે હો.
આ મારી વેફર આવું ના કર, મને ખાવું તું.
તને ક્યારનો હોધ્યો, પેલા ગામના પાદરે જઈને તને હોધી.
તો હું કરું? હા,
આ ખાઈ ખાઈને પાડા જેવી થઈ હે.
તને પોસાવતું?
ના.
હું નહીં પોસાતી?
ના.
તમે ના તો ખૂબ પોસાવ, ના તો હું પોસાવ.
લે,
હું મારો છે ને મારો જ રહીશ. હા, અમુક કઈ ખાઈ જ ઓવા.
મારા જાનમાં આવી હતી, અણવરમાં આવી હતી તું તો પાણી રાખવું, ભેંસ જેવી થઈ હે ખાઈ ખાઈને.
ઓવા, તો
હું તો
બેસે છું, તને ગમું છું?
ના.
સાચું?
ના.
સાચું?
ના.
સાચું?
ના.
સાચું?
એ, ના તો પાડી.
હા, તો જા.
મારી ભેંસ જેવી. આ બધું ભૂખ પાડા જેવી થઈ હે ખાઈ ખાઈને.
ભલે થઈ, તને
અરે રેદું જો કેટલું બહાર આવ્યું આ.
ભલે આઈ, મારું એ તું છે ને તાર આઈ તો આયું.
આનું હું કરવાનું? આવી ને આવી બાયડીઓ તમને મળતી જ હોય અને આવું ને આવું તમારે ખાવાનું થતું હોય ને ભાઈબંધો, તો લગ્ન જ ના કરતા. આવી ભેંસ જેવી થાય ખાઈ ખાઈ. પાપાને ઘેરથી આવી હોય હુકલી, આમ પતલી પરી બની, અને અહીંયા આવીને જો ભેંસ થઈ જાય ભેંસ.
બે મને ગમે છે ને, બોલતો નહીં.
ધક્કો કોને મારેલી હે? લાફો આલે અમે ધેણ ને ધેણ બધી.
હું તો વેફર ખાવાની, જેને જે કહેવું એ કે. આ પડે તો ખાવાની, ખાવાની, ખાવાની. ભલે જાડી દો, ભેંસ થવું તોય ખાવાની. હા.